વૃંદાવનચાર રસ્તા પર પોતાનાબાળક પાસે ભીક્ષાવૃત્તિ કરાવતા માતાને AHTUએ પકડી પાડી બાળકનું રેસ્ક્યુ કર્યું હતું. VADODARA શહેર ખાતે ટ્રાફિક સિગ્નલ, ધાર્મિક સ્થળ, વાણિજ્ય જગ્યાઓ તેમજ રેલવે, બસ સ્ટેશન વગેરે જાહેર જગ્યાઓ ઉપર સ્ત્રી પુરુષો દ્વારા નાના બાળકોને હાથમાં લઈને ભીખ માંગતા હોય છે. ભીખ માંગનાર સ્ત્રી પુરુષ સાથેનું નાનું બાળક સામાન્ય રીતે સતેલી હાલતમાં હોય છે અને સૂતેલ બાળક દવાઓના પ્રભાવ હેઠળ હોવાનું દેખાય છે અને આવા બાળકોનો માનવ તસ્કરીના ભાગરૂપે ગેરકાયદેસર પ્રવૃત્તિમાં ઉપયોગ થતો હોય તેવી સંભાવના હોય અને અમુક જગ્યાએ નાના બાળકો પાસે પોતાના માતા પિતા ભિક્ષા મંગાવતા હોય છે, જેથી આવા બાળકોને રેસ્ક્યુ કરી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને એએચટીયુ ટીમ તથા જિલ્લા બાળ સુરક્ષા એકમ VADODARAની ટીમ સાથે VADODARA શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન વૃંદાવન ચાર રસ્તાથી પરિવાર ચાર રસ્તા તરફ જવાના રસ્તે એક બાળક આવતા જતા રાહદારીઓ પાસે ભીખ માંગતા નજરે ચડતા સદર બાળકને રેસ્ક્યુ કરી કાઉન્સેલિંગ કરી બાળકની પૂછપરછ કરતા બાળક ઉંમર વર્ષ આશરે બારનું મળી આવેલ. તે દરમિયાન નજીકમાં તેની માતા આવતા તેની પૂછપરછ કરતા પોતાનું નામ ભારતીબેન રહે સરદાર એસ્ટેટ ચાર રસ્તા મૂળ સુરેન્દ્રનગર જિલ્લાના હોવાનું જણાવ્યું હતું. આ મામલે કાયદેસરની કાર્યવાહી કરાઈ હતી.